નેતાઓને સરકારી બંગલાનો મોહ છૂટતો નથી અને એવા ચાર પૂર્વ મંત્રીઓ છે જે અત્યારે ચર્ચામાં આવ્યા છે અને ગાંધીનગરની ગલીઓમાં આ મંત્રીજીની ચર્ચા ચારે કોર થઈ રહી છે એવું લાગી રહ્યું છે. હાઈકોર્ટના આદેશ આપ્યા બાદ પણ હજુ પણ તેઓ સરકારી બંગલાઓ છે એ ખાલી નથી કરી રહ્યા. આજ મુદ્દા પર આજે આપણે વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળની રચના થયાના ત્રણ વર્ષ જેટલો સમય વીતી ગયો છે. નવા મંત્રી બન્યા અને જૂના મંત્રી ગયા. સરકારમાં મંત્રીઓનું આવન જાવન ચાલુ જ હોય છે, પરંતુ મંત્રી પદ ગયા બાદ પણ કેટલાક નેતાઓને તેનો મોહ છૂટતો નથી. ખાસ કરીને સરકારી બંગલો ખાલી કરવા કોઈ તૈયાર નથી થતું તેવું આપણે અવારનવાર જોતા આવ્યા છીએ. ત્યારે ગાંધીનગરમાં ચાર પૂર્વ મંત્રીઓને સરકારી બંગલા એટલા વહાલા લાગ્યા છે કે હજી સુધી તે તે બંગલામાં જ રહી રહ્યા છે. સમાચાર પત્રો અને મીડિયા રિપોર્ટ્સ મુજબ જૂની સરકારના પૂર્વ મંત્રીઓ હકુબા ઉર્ફે ધર્મેન્દ્રસિંહ જાડેજા, રમણ પાટકર, જયદ્રથસિંહ પરમાર સહિત ચારેક મંત્રીઓ, બોર્ડ નિગમના પદાધિકારીઓ અને સીએમઓમાંથી હાંકી કઢાયેલા ખાસ ફરજ ઉપરના અધિકારી હિતેશ પંડ્યાએ પણ સેક્ટર ઓગણીસ સ્થિત સરકારી આવાસ નથી ખાલી કર્યા. સપ્ટેમ્બર બે હજાર એકવીસમાં તત્કાલીન રૂપાણી સરકારના પતન પછી પણ તે વેળાએ મંત્રી અને બોર્ડ નિગમમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ જેવા પદો કે પછી મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરજ પર રહેલા નેતાઓને ગાંધીનગરમાં સરકારી બંગલાનો મોહ નથી છૂટી રહ્યો. નવી સરકારે ત્રણ વર્ષ પૂર્ણ કરી દીધા છે, ત્યારે આ કારણોસર બદલી થઈને ગાંધીનગરમાં આવેલા આઈએએસ, આઈપીએસ અને આઈએફએસ સહિત સ્ટેટ કેડરના ઓફિસર્સ પણ આ સવલતો ભોગવી રહ્યા છે. હવે હાઈકોર્ટે અમદાવાદ સ્થિત સરકારી બંગલા ખાલી કરવાનો આદેશ કરતા માર્ગ મકાન વિભાગ ગાંધીનગરમાં રાજકીય નેતાઓ દ્વારા પદ છોડ્યા પછી પણ આવાસ ખાલી ન કરાતા સવાલ ઉઠ્યા છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર વાંચવા માટે લોગિન કરો અમારી Website Gujarat Tak dot in. નમસ્કાર.